તો આ તરફ પંચમહાલ જિલ્લામાં વહેલી સવારથી વરસાદી વાતાવરણ જામ્યું છે. મોરવાહડફ, ગોધરા અને શહેરામાં વરસાદ વરસી રહ્યો છે. હાલોલ, કાલોલ અને ઘોઘંબામાં પણ વરસાદી વાતાવરણ જામ્યું છે. જાંબુઘોડા અને આસપાસના પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. હર્ષદ મહેરા વધુ માહિતી આપી રહ્યા છે. હર્ષદ, જણાવશો કેવી સ્થિતિ હાલ વરસાદને લઈને ત્યાં?
જી અંકિત, ચાર દિવસના વિરામ બાદ મેઘરાજાએ ફરી રીએન્ટ્રી મારી છે અને જે આગાહી હતી એ આગાહી પ્રમાણે જ Gujarat ના પૂર્વ પટ્ટાથી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને વહેલી સવારથી સમગ્ર પંચમહાલના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ગાજવીજ સાથે ખાસ કરીને ગોધરા, મોરવાહડફ અને શહેરામાં ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે અને ત્યારબાદ વાતાવરણમાં પલટો હાલોલ, કાલોલ, જાંબુઘોડા અને ઘોઘંબા તાલુકાઓમાં પણ દેખાઈ રહ્યો છે. એ એક રીતે કહી શકાય કે વહેલી સવારથી જે રીતે વરસાદ વરસી રહ્યો છે એ પ્રમાણે જોવા જાવ તો આવનાર ત્રણ થી ચાર દિવસ જે આગાહી છે એ પ્રમાણે સમગ્ર પંચમહાલનું વાતાવરણ વરસાદી રહેશે એવું અનુમાન કરી શકાય. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.